સંજય કપૂરની મૃત્યુ, કરિશ્મા કપૂરને પૂર્વ પતિ અને અમદાવાદ વિમાન દુર્ઘટના વિશે. તીતાર તેમણે કરિશ્મા કપૂરના પૂર્વ પતિ સંજય કપૂરના નિધનના આવ્યાસ રાખીમાં તેઓ યુકેમાં હતા અને એ સમયે પોલો રમી રહ્યા હતા. અચાનક તેમને હૃદયરોગનો હુમલો થયો. કામના ઉંમર ત્રતંચો વર્ષ હતી અને તેમો ઉદ્યોગપતિ તરીકે જાણીતા હતા. સંજય કપૂરે તેમના નિધન પહેલા અમદાવાદ વિમાન દુર્ઘટનાની દુઃખદ ઘટના પર તેમની છેલ્લી પોસ્ટ કરી હતી. આ દુર્ઘટનાઓમાં ખણોકુ મધ્યવેર વિમાની અને વિમાન સવાર, તાત્કાલિક મૂ વિમાન અને ફૂટબોલ મેનેજર પટ્ટી મોર્નિંગ પાસ હેરોજ માર્કી ભારામાં થોતે આવ્યા હતા, પરંતુ સંજય સાથે સાત વર્ષ પછી તેમ કરિશ્મા સાથે છૂટાંબી તાંપોરા લેંગ હસેથી. સંજય કપૂરે મરણીની વારવાકીમાં આમામય સપોર્ટ કરિશ્મા પરિવારને શોકતા અને આશ્રાવતી ગમચો માનસ વ્યક્તિ પર અચમ સલાહ વ્યક્ત કરીને સંસ્કાર્ય પરિશ્રમનામાં પણ સ્પષ્ટ થયો હતો કે સંજયને કહા હતો કે ઉનેનો છુમાયા જઈને આ નાટકો સંસ્કાર મોરલી કરેક્ટ તથા છે અથવા તિમગલા કબજ થયો. ગુજરાતનો પહેલા મુખ્યમંત્રી વિજય રૂપાણી અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મતે સંભળવા પ્રધાનમંત્રી વિજય રૂપાણીનો ઉનાળો અલમ કર્યો હતો.